જો મારા ગામની જવાબદારી તને હોપું છું પાણીની.
હા બરાબર.
તને હું સમજાવી દઉં છું કેવી રીતે તારે પાણી ચાલુ કરવાનું છે.
હા હા.
અને જો પાણીનો બગાડ ન થવો જોઈએ.
અરે એક ટીપુ પાણીનું મારા ગામમાં બગાડ ન થાય સાહેબ, પછી ક્યાં વાત રહી?
પાણીનો બગાડ થયો ને એટલે હું તને નોકરીમાંથી તે કાઢી નાખીશ ને તારે દંડ દેવો પડશે એ તો નોખો.
હા, ના ના સાહેબ, તમારે કેવું પડે એવું હું કાંઈ નહીં કરું, બસ મારા ગામની જવાબદારી મારી.
હા.
મોજ કરો તમે. બા સાહેબ આવી ગયો ટાકો અમારા ગામનો, જો. હા ચાલ્યો.
તમારા ગામમાં કેટલા એરિયા છે?
અમારા ગામમાં 3 એરિયા હે સાહેબ.
બરોબર. તે વાલ ચાલુ કરતા આવડે છે?
હાલ તો ચાલુ કરતા આવડે ને, આમાં શું સાહેબ મોટી રમત છે.
જો તો હું તમને સમજાવી દઉં છું, એવી રીતે જ કાયમ કરવાનું છે.
બરાબર. હા હા
જો આ વાલ રહ્યો, આ બાજુ ચાલુ થાય છે અને આમ બંધ થાય છે.
હા હા બરાબર. હાલો, એ તો ખબર છે મને. હાલો,
ત્રણેય વાલમાં રોજ એક એક કલાક જ પાણી જવું જોઈએ.
એક એક કલાક,
એક કલાક ને માથે એક સેકન્ડે પાણી વધારે જવું ન જોઈએ.
ટૂંકમાં 1 કલાક થાય એટલે બંધ કરી દેવા,
બંધ કરી દેવાનો, નકર તમારે દંડ ભરવો પડશે.
એવું હે?
હા, જવાબદારી વ્યવસ્થિત રીતે સંભાળજો, કેમ કે મેં છે ને 17 ગામના કોન્ટેક્ટ લીધા છે, એટલે મારે બીજી વાર અહીં કણે આવવું ન પડે એની તમે ધ્યાન રાખજો.
તમારે સાહેબ ઈ હોળ ગામ રહ્યા ને એમાં તમે ધ્યાન દો, બાકી 17મું ગામ અમારું છે.
હા.
આમાં તમારે જરાય ઉપાધિ કરવાની જરૂર, એક પાણીના ટીપાની તમારે હેને બગાડ ન થવા દો.
નો બગાડ થાય ને.
હા, ન થાય.
આ બેહો, તમને હજી સમજાવું.
હા
જો આ મેન વાલ છે, આ વાલ ચાલુ કરશો ને એટલે નર્મદા નદીમાંથી ડાયરેક્ટ જ પાણી આવશે.
બરાબર, રેડી.
ચાલુ કર્યો એટલે પછી આ ઉત્તરનો વાલ ચાલુ કરવાનો એટલે ઉત્તર દિશામાં પાણી આવશે.
હા બરાબર.
પછી આ પશ્ચિમ દિશાનો વાલ ચાલુ કરવાનો એટલે એમાં પાણી જાહે.
હા બરાબર.
અને આ દક્ષિણ દિશાનો વાલ છે એમાં ચાલુ કરશો ને એટલે પાણી જાહે. બધાયને
કાંઈ વાંધો નહીં સાહેબ, મને બધું સમજાઈ ગયું. અમારા ગામની જરાય તમે ઉપાધિ કરતા નહીં.
બધાયને પાણી મળી જાય ને એટલે આ વાલ બંધ કરી દેવાનો, મેન લાઈન.
બરાબર, રેડી. હાલો, ઓકે, સમજાઈ ગયું સાહેબ મને.
પાણીનો 1 ટકો બગાડ ન થવો જોઈએ, કેમ કે નર્મદા નદીમાંથી મીઠું પાણી આવે છે.
હા હું સમજુ છું બધું, તમે મોજ કરો.
અને જો ખાલી વાલ ચાલુ ન કરતા, જ્યાં જ્યાં વાલ ચાલુ કરો ને ત્યાં કણે ચેકિંગ કરવા જાયજો, પાણી બરબાદ નથી થતું ને
હા ઈ સાહેબ સાચી વાત. હા જોવા જવું પડે.
જોવા જાયજો, નકર હું હોતે પછી જોવા આવીશ ને કાંઈ ફોલ્ટ નીકળો ને એટલે તમને નોકરીમાંથી કાઢી નાખીશ.
અરે તમારે જોવા આવવું પડે ને એવું કામ જ નહીં થાય અમારા ગામમાં. મોજ કરો, હું બેઠો.
હા, કાંઈ જરૂર હોય તો કહીજો મને હો.
હા હા, કાંઈ વાંધો નહીં, પગાર ટાઈમે નાખતા જઈજો.
25 તારીખે પગાર આવી જાય બસ.
હા એમ વાંધો નહીં.
એ ઉઠો, તમને કહું છું, હવે કામ ભેગા થા, મોડું થાય છે. દી ક્યાં સડી ગયો? આ મેં આખા ઘરનું કામ કરી નાખ્યું, નવરી થઈ ગઈ. મારે હવે ખાલી ઠામણા બાકી રહ્યા તો આ ઉઠતા નથી.
એ ઉઠો.
હાલો, આજ નોકરીનો મારો પેલો દી છે. સાહેબ કહી ગયા છે આજે મુહૂર્ત જ છે ને વિજુ ભાભીના એરિયા બાજુથી ને ચાલુ કરું. પેલો જ વાલ એલી બાજુ ખોલી નાખું. આમ ખુલે કા? રેડી ગયું વિજુ ભાભીનું ઘર બાજુ પાણી. હું ચેક કરી આવું એના એરિયામાં.
હાશ હાશ, જો નળ આવી ગયા. કુંડી થોડીક મોટી કરાવી લેવી છે. બે દી નળ આ નો આવે ને તોય ઉપાધિ નહીં. બાને તો ફોન કરી લઉં. હા બા, હા તમારો ફોન આવ્યો તો તઈ મેં તરત કાપી નાખ્યો, કામ કરતી હતી. હા નવરી થઈ, થોડા ઠામણા છે, હમણાં ઉટકાઈ જાહે. તો કેદી આવવાના છો તમે? આવો આવો, આટો મારી જાવ, થોડાક દી રોકાઈ જાવ. હા ભાભીયું ભલે ને વેકેશન કરવા ગયું. હા કાંઈ વાંધો નહીં, આવો આવો. હા કાલ લઈને પમદી આવી જાવ. હાલો. એ ભલે ભલે. હા ના રે ના.
ના ના, ફોન ભલે ચાલુ રહ્યો ને પાણી ભલે ચાલુ રહ્યું, આપણે ઘણું ગામમાં પાણી છે, કઈ ઘટે એમ નથી કઈ.
હવે થોડું ઘટે, તમે હોદો લઈ લીધો એટલે અમારે તો ઉપાધિ જ નહીં, કેમ કે ઘરના જ માણસ છે આપણે, પાણીના વાલવાળા. થઈ રે તો કહી દે સકેડી આમ કરી નાખો.
હા, સકેડી આમ કરી નાખો, માણાના પેટના થાવ કઈ.
કા
આ ફોન ચાલુ હોય તો એટલી વાર તમારે નળ બંધ નથી રખાતો.
અને આમાં ક્યાં તારે મીટર બરે છે હે? અને કદાચ નળ ખુલ્લો રહી ગયો તો ગટરના ભૂંગળા નો સોખા થઈ જાય.
તમને હે ને ખારા પાણીની જરૂર હતી, મોરા પાણીની જરૂર. આ ઠેઠ નર્મદાથી પાણી અહીંયા પોગાડ્યું છે, વિચાર તો કરો કઈક. આને આને તમને મારે હું ભાભી કેવું હવે?
કા હું કેવું તારે?
પાણી ઢોરોમાં ખોટું ખોટું ગટરમાં જાય છે, પાણીનો કઈક બચાવ કરો.
તઈ હું આ ઠામડા તોય ને વિસરેલું પાણી હું પીવા રાખું?
પીવા નહીં, તમારે ફોન આવ્યો બરાબર, તો એટલી વાર તમારે નળ બંધ નથી રખાતો.
હા
આ કેટલું પાણી બધું ગયું.
આ સાલું રહી ગયું તો હું થઈ ગયું? ન્યા ક્યાં તારા ટાંકામાંથી ઠલવાઈ ગયું છે, મરી ગયા શિખામણ દેવા હું પોગી ગયો. અને નર્મદામાંથી આવ્યું, નર્મદા તે કાંઈ કાંઈ પાણી મફત નથી દેતો, પાણીના પૈસા ભરી મહિને 50 રૂપિયા.
એટલે પૈસા દેતા હોય એટલે શું પાણીનો બગાડ કરવાનો?
બગાડ ક્યાં કર્યો?
આ ક્યાંથી ઠેઠ નર્મદાથી લાઈનું નાખીને અહીંયા પાણી પોગાડ્યું છે ગામમાં. આ મારે એમાં ઉપર જવાબ દેવો પડે છે.
તે અમારે જવાબ દેવા પડે. ઠામણા જરાક મોડા ઉટકાય છે ને તો ડોહી રાયડું નાખે, તારો ભાઈ રાયડું નાખે. હવે માંડ કરીને હવે પાણી આવ્યું છે તો તમારા જેવા મરી ગયા ટક ટકાટ કરશે.
તારા ડોસીને બધા રાયડું નાખી, તમારો પ્રશ્ન અને આ પાણીનો પ્રશ્ન રહ્યો ને મારો છે, બરાબર?
હા મારો
અને જેમ એમ આવે એમ તમે પાણી નો ઢોરો.
પાણી તો ઢોરા હે, હું પૈસા ભરીશી.
પૈસા ભરો તો નથી કઈ તમે મહિને લાખ રૂપિયા ભરી દેતો,
હા લા 50 રૂપિયા ભરીશી હું.
50 રૂપિયા ભરો.
પાણીના પૈસા જ નો હોય તો અમે હારા છે કે ઘર બેઠે નળ દ્યો છો તે અમે પૈસા દઈશી.
આ ફેરે ગામમાં મીટિંગ થાય ને એટલે કેવું છે, આ તમારી બાજુ હે ને કલાક પાણી દઉં ને અડધી કલાક જ રહેવું.
એ ગામને કેજે મારો ટાટિયો અહીંયાથી વાટે ને તોય ગામને ધરવ ન થાય, પણ અહીંથી વાટી નાખે. પાણી તો વાપરી હદ હો. પાણી વગર હાલે, પાણી વગર હાલે કાંઈ? પાણી વગર છે કાંઈ? દુનિયામાં પાણી નથી તો કાંઈ નથી.
હજી ઢોરે છે, હું ઊભો છું ને પાણી ઢોરે છે.
તે શોખું ન કરવું, મરી ગયા હું ગોબરું રાખવું?
આખો દી ચોખ્ખું જ કર્યા રાખવાનું.
હા મને ગોબરું ન ગમે.
હા, તમને ગોબરું નો જ ગમે.
હા જા
હવે ધ્યાન રાખજો, હવે પાણીનો ખોટો બગાડ ન કરતા.
એ હો
હા, નક પૈસા હે ને
એ જોહે એમાં નહીં હાલે હું.
આ તો પસાના હો થાહે પસે.
થાહે જોહે એમાં જરાય નહીં હાલે. હા
બંધ કરો ને, ખોટા ખોટા શું અહીંયા વાલ ખોલીને મર્યા છો? અહીંયા હું આ બીજે બધે પાણી પૂરું કરવું છે, એક જ ટાંકો ભરાય છે ગામમાં.
તું તો હથીલીના પેટનો હો.
હા,
બંધ કરો બંધ કરો, ધોવ હું તારી માં દેખાતું નથી.
તો એને પાછ બંધ કરી દેજો.
હા જા
આવા નવા હે ગામમાં.
મરને આઈથી.
આ પાણીનો ટેમ થઈ ગયો ને નહીં પાણી આડાવરું જાય છે ને તો ઘટશે. હાલે લે, ગજબ છે આ છે ને. આ પાણી વાળા રોજ નવા નવા માણા બદલાય વાળા રાખે સાહેબ, અને ટાઈમે પાણી દે નહીં. હવે મારે વાટ જોઈને બેહવું પડશે,
વિજુ ભાભીને હવે 10 મિનિટ પાણી ઓછું દેવું છે, એનો વાલ જ વેલો બંધ કરી દેવો. એ તમને ભાભી ખબર પડે. રાજુભાઈ બાજુનો વાલ ખોલ નાખું.
ફરિયાદ કરવી પડશે એવું લાગે છે. ટાઈમે પાણી નથી આવતું, મારો ઊભો મોલ મરી જાય છે, પાણી નથી આવતું. આય આય આય, પાણી આય, આવ્યું આવ્યું પાણી. હવે એક કામ કરું, બધા મોલમાં છે ને પાણી પાઈ દઉં. પેલા છે ને આ ડ્રેગન ને પાણી પાઈ દઉં, પછી પીવાના માટલા ભરું.
પીવાનું ન ભરો તો હાલ છે રાજુભાઈ. ડેગન પાઈ દ્યો, પછી આ સાહટીયો ઊભો એને પાઈ દ્યો. આપણે ક્યાં ગામમાં પાણી ઘટે એમ છે? તમે તમારે પાવ મોજ કરો.
એ પાણી પાવા હાટું છે ને આ લેન લીધી છે બરોબર, અને આટલું બધું પાણી કઈ પીવામાં તો વપરાવાતું નથી, હા ને?
હા, ન પીવાય. હા હા, એ સાચી વાત તમારી.
હા બરોબર. બીજું કઈ હોય તો બોલ, આમાં હળંગ ડાયો નો થા.
હળંગ ડાયાના ક્યાં દીકરા થાવ છો?
કા
ઘરે પાણી પીવા માટે અને તમને વાપરવા માટે અમે પાણી તમને આપ્યું છે, બરાબર? આ કાંઈ આ તમારા ડેગન પાવાના જાયરું પાવા તમને પાણી નથી દીધું કાંઈ.
તે આ શું તારા બાપનો કૂવો ઘરમાં ખોદેલો છે તો પાણી દેસ? આમ જો, તારા બાપનો કાંઈ આમ અધિકાર નથી. આ તો શા કરતા કેટલી ગરમ 5000માં નોકરું કરે છે, એમાં તો અમને દબાવે છે.
5000માં ભલે નોકરી કરતો હોય ને ફટ દેરો વાલ બંધ થઈ જશે હો. સોયણા ધોવા એટલું પાણી નહીં મળે, એટલું ધ્યાન રાખજો. ખોટી હવા ન કરતા. આ પાણી તમે બગાડો એ ક્યાંય વ્યાજબી નથી, સમજી ગયા?
આમ ઓરો આય, ઓરો આય.
ઓરોની ક્યાં કરો છો તમે?
ભગાનો છોકરો છો ને તો
હા, ભગાનો છોકરો છો કા?
તારા બાપ ભગાને પૂછી લેજે કે મારો બાપ મેઘો છે ને એ કેમ છે, એટલું ખાલી પૂછી લેજે એટલે બધી ખબર પડી જાય.
શું? હા, મારે બાપા કોઈને પૂછવું નથી. આ મેં અત્યારે જોયું ને કે તમે પાણીનો બગાડ કરો છો ને તમને ખબર છે ગામનું પાણીનું બધો વહીવટ મારા હાથમાં છે. રાજુભાઈ કઈક શરમ કરો, પછી જે પાણી નહીં જડે ને તે રાયડું નાખશો ખોટા ખોટા હો.
એ અમારી ઉપાધિ નો કર, તું છે ને ખાલી નોકરીનું ધ્યાન રાખ. ત્યાંથી રજા દઈ દેશે ને તો કોઈ તને સિક્યુરિટી નહીં રાખે.
આ પાણી ઢોરો, લગભગ તમે મને રજા દેવરાવશો, બીજું કાંઈ નહીં કરો. મારી જવાબદારી છે ગામમાં ખોટું પાણી બગાડવાનું. રાજુભાઈ આઠે નર્મદાથી પાણી મીઠું પોગાડ્યું છે, આપણે મરી ગયા મોરું પાણી પી પી. હવે મીઠું આવ્યું એને તો કઈ ખાસવો. આ 10 દીએ એક ફેરે ટાંકો નર્મદાનો ભરાય છે.
તે છે ને ખોટો હવે અવતાર લીધો, તારે છે ને સતયુગમાં અવતાર લેવાની જરૂર હતી. આવા હિસાબ નો હોય. આમ જો, આ પાણી અમે વેસાતું લઈશી, મફત નથી લેતા, બરોબર? એટલે મહેરબાની કરે ને બીજી છે ને જીભાજોડી ન કર. સા પીવો હોય તો હાલ ઓયડે, નહીતર તારા ઓયડા ભેગો થઈ જા.
તમારો સા ગયો તેલ લેવા, અને આ પાણીની આ લાઈન તમે જે લંબાવી છે ને વાડીએ એ હકેલો. હાલો હું જોઉં એમ, બરાબર? અને ત્યાંથી કરો તમારું કનેક્શન બંધ.
હે,
આ શું વાડીએ પોગાડવાનું છે પાણી?
આ ધોકો જોયો?
આ ભાઈ ધોકા જોયા છે, એમાં વાલ બંધ થઈ ગઈ છે, પછી ધોકાય કામ નહીં આવે.
હવે તું જાને તારું મોઢું.
અને પૈસા એમ નહીં, પૈસા ભરો છો એટલે તમારા મનમાં શું જાણો હો તમે કે બધું એમ પાઈ દેવાનું ખેતરમાં?
આ નડી તો છે ને આજે નહીં હંકેલાય, કાલે નહીં હંકેલાય અને પ્રમદી તો હસોડી નહીં હંકેલાય. બાકી તારાથી જે થાય ને ઈ કરી લેજે, જા.
એટલે નડી નહીં હકેલો એમ?
ના,
નહીં હકેલો તો હું મારી રીતે હકેલી લઈશ,
નડીને તો અડતો જ નહીં, નકર આ ધોકો એક કાંડા મારી તો હાથ થઈ જાય નોખો.
કાંઈ વાંધો નહીં. આ પાણીનું છે તો મારા હાથમાં ને, તમને ખબર પડે.
હા,
મોજ કરો, જાઓ, જેટલું પાવું એટલું તમે તમારા પાયા રાખો.
અમે પાયા રાખશું.
હા,
તું છે ને વાલ સાલું બંધ કર્યા રાખ, બરોબર? તારું કામ ઈ છે બટા. હજી છે ને તું મારા જેવડો નથી થયો. તું મારા જેવડો થઈશ ને તઈ તને સમજાશે, તઈ તારો સમય વયો ગયો હશે. જા હો, જા, આમ જાને. ધોયડા આવો છો અહીંયા. આ તો સા કરતા કેટલી ગરમ. આને કંપનીનો ઓર્ડર હાથમાં દીધો હોય તો આ તો મારો બેટો એક ટીપુય નથી દે એમ.
બીજું
લે આવો, બેહો બેહો.
લે, તે નવું વસણ ચાલુ કર્યું લાગે.
ના, મેં માવા નથી ચાલુ કર્યા.
તો
આ જોવો ને પૈડાસ ઘરમાં.
કેમ કરતા?
હું કેમ કરતા? હજાર વાર કીધું કે ઓલો ડીમડીમિયો હોન્ડાનો બંધ થઈ જાય છે, ઉડી ગયો લાગે તો તમે ગુલેપડી નાખી દ્યો. તો હોન્ડામાં 10 રૂપિયા મરી ગયા ને બગાડવા નથી. કાલ રાતે વાડીએથી આવતા હતા ને એનું બાપ રોજડું આડું પડ્યું અને ભટકાણા, ગોઠણ સોલાઈ ગયા, માથું સોલાઈ ગયું ને હાથ તો મયડાઈ ગયો. મને કે માવો ખાવો છે, માવો સોરી દે. પછી તમાકુ ને સૂનો નાખી દીધો ને હું સોરી દઉં છું.
એટલે એ પડી ગયો.
હા, ભટકાણો હોન્ડા.
આમ રાખ આમ.
કા
એ તારો ડોહો ઓલો જેંતીડો રહ્યો ને, હા, એની વાડીએ હાંજે 7-8 જણા ભેગા થાય અને દારૂના સિંહા ઉઘાડા કરે છે.
નાથિયાનો હાલી હું નીકળા છો એવી હલકી વાત મારા ધણીની કરતા નહીં. મને ખબર હોય તો તો મને એની હોયરમ નો આવે, એની બાઈસ નો આવે.
કાંઈ વાંધો નહીં, તને બાઈસ હદી ગઈ હોય ને એટલે તું કાંઈ કહેતી ન હોય, પણ ધ્યાન રાખજે, આ દારૂનું બંધાણ છે ને બહુ ખરાબ છે હો.
તમે બીજી ત્રીજી વાત કરો માં અહીંયા હું સોવટ માંડવા આવ્યા છો ઈ કયો ને માવાના બે કટકા ખાવા હોય તો સોરાઈ ગયો છે.
એ સોવટમાં તો કાંઈ નથી. હમણાં આ ઓલું પાણી આવે છે ને, તે એમાં એક નવો આવ્યો છે, કોક નવડિયો.
આપણા ગામનો, તમે નો ઓળખો.
ઓળખું બાપા ઓળખું.
કોણ?
ઓલો સોયણો પહેરે છે ઈ, શું નામ?
ગગજી નાથાનો છોકરો વિપુલ્યો.
આ ઈ આવ્યો છે અને મારો બેટો મારો મારી વાડી આવીને ધૂમ પસાડા કર્યા, આમ પાણી બગડે છે ને આમ બગડે છે. મેં તો લીધો ધોકો અને થયો વાહે, કીધું મારી વાડી બાજુ જોયું ને તો ટાંટિયા ભાંગી નાખીશ.
અને ઈ પાણીનો હોદ્દેદાર થઈ ગયો છે તો પાવર હમાતો નથી, જાણે એના બાપના ભૂંગરા હોય નર્મદામાંથી અહીંયા નાખ્યા હોય એમ. મારી સામે લબલબાટી લબલબાટી કરતો તો પછી મેં તો ઉસકાવી લીધો. મફત થોડા વાપરી છે, 50 રૂપિયા દઈશ પાણીના.
અને તે શું કીધું હોદેદાર?
હા.
આમ રાખ, તારું ડોહું 5000માં નોકરું કરે છે.
તઈ ભલે, પણ હોદો તો એને દીધો છે ને વાલ ખોલવા બંધ કરવાનો.
આમ જો મને કે તમે પાણી બગાડો છો ને હું ટેમ ઘટાડી નાખીશ, કલાકમાંથી અડધો કલાક કરી નાખીશ.
મને તો મરી ગયો 20 મિનિટ જ દેશે, પણ 20 મિનિટમાં મારું ભેગું થઈ જાય છે. પણ જેદી મારે પાણી ઘટે ને તેદી એનો તો હું એનો બાપનો સોયણો ઉતેડી લેવાની સૌ.
મને કે દે.
લ્યો બે કટકા લ્યો ને.
લે તઈ.
તમારે તો હજી દાંત હારા કા?
હે સોઠું છે પણ છે સારું, થોડાક દી હોજા સડી ગયા તા પેટામાં, પણ હવે નથી વાંધો આવતો.
જાડો સૂનો ખાય, બહુ જાડો સૂનો ખાય.
પડો છે પડો.
એ કહું છું, આલ્યો તમારો માવો ચોરાઈ ગયો છે.
હાલો, આ છેલ્લો એરિયો બાકી છે, આ કાજલબેન ના એરિયા બાજુ જવા દો પાણી. એ આ ગયું. હાલો,
હજી એવું લાગે છે પાણી જાજુ જોહે, ડોલું હારવી પડશે મારે, વાડીમાં ખાતર નાખવું પડશે.
વાહ, આમ નાખો. ઓલું બધું હજી કોરું જ પડ્યું છે, બધું ભીનું જ કરી દેવાય.
એ બધું ભીનું જ કરવાનું છે. 25 ડોલ નાખી અને હજી એવું લાગે 30 ડોલ જોહે.
હે,
કે વાડીમાં ખાતર નાખવાનું છે તો દાબો દેવો પડે ને.
હા, દાબો પલારવો પડે. એક કામ કરો ને, ડોલ હું કામ હારી જોઈએ, વાંથી ભભોટ નાખી દેવાય ડાયરેક્ટ.
તો
આપણે ક્યાં પાણી ઘટે ગામમાં?
પાણી તો ન કરે ગામમાં નથી ઘટતું. રહી ભંભાની વાત તો વિચારીશ, મારા બાપાને વાત કરી, કદાચ લાઈન લઈ લે તાઈ લગી, નકર ડોલ તો છે જ. ઈ તો કઈ ડોલ ને ડબલું તો મને ના પાડે નહીં.
ના ના, એ હાચી વાત છે. સમજ્યા, બધું પલાળી જ દેજો, ખાતર સારું નહીં છે, સમજ્યા?
હા હા
મીઠું પાણી છે પાછું.
હા, ઈ ખાતર હારું જ રાખવાનું છે. એમાં તમને હેની બળતરા થાય છે? વડારીનું થઈને કઈ જાજુ બોલવાની જરૂર નહીં થો.
ના, હું એમ કહું છું, મીઠું પાણી છે, તમે તમારે નાખજો, બગાડો તમે તમારે, ખાતર સારું થઈ છે, ખેતરમાં મોકરું રહી છે, સમજ્યા? માણાના પેટના થાવ. આ પાણી આ ક્યાંથી આવે છે ઈ ખબર છે તમને? અને મૈંડા છો અહીંયા દાબા પલારવા.
ક્યાંથી આવે છે પાણી?
નર્મદાથી ઠેર લાઈન આપણા ગામમાં પોગાડી છે.
આ તો હું થઈ ગયું?
હા, તો પીવા માટે ને વાપરવા માટે તમને પાણી આપવામાં આવે છે અને તમે આ દાબા પલારો છો.
બિલ નથી દેતા.
વાહ ભાઈ વાહ.
એ પાણી છે ને જે જોતું હોય ત્યાં જો, એમાં કઈ અસર ન થાય. અને રહી વાત પાણી, નર્મદાથી પાઇપલાઇન આવે છે તો મોદીજીએ નાખી છે, એમાં તમને હેની આટલી બળતરા થાય છે? અને ના ના, અમે હું પૈસા નથી દેતા?
હા, તારા બાપાએ તો એટલો ફાળો મોટો દીધો છે ને કે નર્મદા ડેમ રહ્યો ને એને જ બાંધ્યો એના પૈસેથી.
એ તમારે છે ને મારા બાપા લગી જવાની જરૂર નથી ને, મારા બાપાને કહીને તો ટાટિયા વઢાઈ જાહે. હા,
તારામાં બુદ્ધિ નથી, તારા બાપામાં શું બુદ્ધિ હોય? બુદ્ધિ હોય તો આવા આવા આખા દાબા ન પલારો તમે. થોડીક પાણીની કિંમત કરતા જાવ ગામમાં.
એ ડાબા પલાળવા પડે. અમારે વાડીમાં ખાતર નાખવાનું છે, એટલે અમારે તમને પૂછીને બધુંય કરવાનું, ક્યાં હું નાખવું ને હું નહીં કરવાનું. પાણી અમારે વાપરવું, પૈસા અમારે દેવા, તમારે ખાલી વાલ ખોલવો પડે છે, તો તમને હેની આટલી બળતરા થાય છે?
બળતરા તો થાય ને, માન માન એક ટાંકો ભરાય છે, આખા એરિયામાં બધે પાણી પૂરું કરવાનું હોય અને મૈંડા તમે આ દાબા પલારવા.
એ ટાંકો એક ભરાય છે ને તો સરકારને ફોન કરી દે તો બે ટાંકા ભરાઈ જાય. એમાં હું મોટી વાત છે? ઈ કામ અમારું છે, ઈ પ્રશ્ન અમારો છે.
તમારો પ્રશ્ન નથી, આટલા બધા ખારા ન થઈ જાવ, સમજી ગયા તમે? નકર વાલ બંધ કરતા મને વાર નહીં લાગે.
આમ જો, એવી દાટી મને નહીં મારવાની. હું કોઈ વાલ બંધ કરી દે ને તો બીતી નથી, કહી દઉં છું. હા, નકર કઈ મારા બાપાને અહીં આવીને મને કઈ કહેવાની જરૂર નથી. અમે વ્યવહારે પૈસા દઈશું ને તો પાણી તો વાપરશી. લે ડોહો, તેમાં મને ધમકીયું દે છે.
હવે કાલથી તમે દાબા પલાળી લ્યો. હું જોઉં છું તમે કેમ દાબા પલાળો. પાણી વાપરવાની જગ્યાએ વાપરો, આ ખોટા દાબામાં પાણી નાખોમાં પાણીની કિંમત સમજો કાંઈ.
ઓ લ્યો.
તમને હેને ખારા દરિયાના જ પાણી દેવાની જરૂર છે. ખારા ભીલાડા થઈ જવા, મીઠું પાણી આવે ને જે તમારા રૂપ ખીલા છે ને એનો તમને પાવર છે. તમને દરિયાના પાણી દેવાય.
છે, સારું થયું કીધું, આ અમને ખબર નહોતી પાછી. બીજું કઈ હજી કઈ કહેવાનું?
મારે હેને બાઈ માણે લપ નથી, તાર બાપો ભેગો થાય ને એટલી વાર છે, એને જ મારે થોડોક ઉસકાવો પડશે.
આ કઈ વાંધો નહીં. બીજું કઈ?
હવે મારે તારી લપ નથી કરવી.
તો જાવ ને, મારે ત્રી ડોલ પાણી નાખવાનું મોડું થાય છે.
નથી નાખવું પાણી આયાનું. નાખ તો વાઢું છું તોય કે જે ત્રી ડોલ નાખવી છે મારે.
અરે રે, આ ડોહાએ તો હદ કરી છે. એ પૂછી તમને, એ હું પૂછી, મારે ક્યાં પાણી નાખવું કે ન નાખવું? અને આઈ નાઈ ઊભા રહ્યો, ડોલ ભરીને આવું નાખું ને તઈ જોઈ લેજો.
એવો કાંઈ હું નવરો નથી અહીં ઊભું રહેવા નીકળ. આ સાહેબ, મારા ગામની જે નોકરી રહે ને પાણીની, એ આપણે નોકરી નથી કરવી.
હા, કેમ, શું થયું?
કોઈના બાપનું સાહેબ માનતા નથી. જેમ એમ પાણી છે ને ઢોરે છે. હું ઘરે જો ચેક કરવા જાઉં છું ને, હું એમ કહું ને કે આ પાણી ખોટું ઢોરોમાં, સીધા બાજુવા ધોળે છે.
હા,
અમે મફત પાણી દ્યો છો, આમ દ્યો, બે કટકા ગાયરું મરી ગયા દીએ છે.
લે, એવું કરે છે?
તઈ
આના માટે મારે કઈક રસ્તો તો કાઢવો જ પડશે હો.
કાઢો ને કે હું નોકરી મેલ દઉં, મારે આ રોજ ઉઠીને મને ન પોહાય સાહેબ.
જો તમારે નોકરી મૂકવાની કઈ જરૂર નથી, એનો રસ્તો મારી પાસે છે. તમને મેં વાલ દેખાડ્યા હતા કે નથી દેખાડ્યા?
હા, એ વાલ તો બધાય મને મગજમાં જ છે.
એમાંથી ઓલો પેલો મેન વાલ તમને યાદ છે?
હા, એ જે મેન વાલ તમે કીધો તો તે પછી ઓલા ત્રણેય વાલમાં પાણી જાય,
હા, એ મેન વાલ બંધ કરી દ્યો.
એ બંધ કરી દઉં.
હા, એટલે આફુડીના સીધીના હાલશે મારા બેટા.
ટૂંકમાં ગામને પાણી જ બંધ કરી દઉં.
બસ સમજી ગયા, હવે તમે સમજી ગયા.
સાહેબ તમારી લાખ રૂપિયાની વાત છે, અને પાણી નહીં મળે ને તો મારા દીકરાને ખબર પડશે.
અને આમ જો મારી કાંઈ પણ જરૂર પડે ને મને કહી દો, હું આ બાજુના ગામમાં જ કામમાં છું, બરોબર?
હા, એવું છે, વાંધો નહીં.
હા, ગમે ત્યારે ફોન કરજો, ગમે ત્યારે હાજર થઈ જઈશ.
અને તમારે અહીંયા મીટિંગ હાલે બાજુ ગામ, કાંઈ વાંધો ને કાંઈ એવું તેવું હોય છે ને, હું ફોન સ્વિચ ઓફ કરી દઉં છું, વાલ કરી દઉં છું બંધ, બરાબર?
મીટિંગ છે. હા હા, બસ. હા,
અને ગામને હે ને કોઈનું ભેગું જ નથી થવું, પેલા દીકરા મારા આવે હળિયા પટ્ટી કરે.
મારો ફોન તમે ન ઉપાડતા, તમારે મારું કામ હોય તો મને ફોન કરજો.
મારો ફોન તો ઉપાડજો.
હા, તમારો ઉપાડે જ બાપા, ઉપાધિ કરો.
હા એમ તમે ક્યાં બધું બંધ કરાવો છો? તો સારું, વાલ બંધ કરી દઉં.
હા, કરી દો, બધાય બંધ કરી દો, મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખો.
એ હવે તમે કીધું એટલે સાહેબ વાત થઈ ગઈ પૂરી.
હા બસ.
અને પગાર થોડોક વધારજો. આ મહિને આવડી આવડી ગાયરું ગામની ખાધી છે, કઈ પગાર વધારજો.
હા હા, ગામની તમે ગાયરું ખાધી છે ને મેં ખાધી છે ઉપરથી.
થઈ છે, હાલો કાંઈ વાંધો નહીં, હું વાલ બંધ કરી દઉં.
હા, પગાર વધારજો.
મારું બેટું મારું વિસારા જેવું તો છે હો. આ પાણી વગર કેમ જિંદગી જાય?
કાંઈ લે, ચાર ચાર દી થઈ ગયા નળ નથી એવા. હાસુ માનો ને તો મારા ઘરમાં પીવાનું એક કરસિયું એક પાણી નથી લ્યો.
તમારે તો હારું, મારે તો ખબર છે ને મંદવાડનો ખાટલો તારો કાકો ભટકાઈને પડ્યો છે, બધુંય ખાટલે ને ખાટલે, બે ગોદડા બગાડ્યા, પાણી વગર કરવું હું?
અરરર, મેં તમારા બાપાને મોકલ્યા કે સિટીમાંથી પીવાનું થોડુંક પાણી તો લેવો, પાણીની બોટલ મેં પીવા જો એમાં તો નહીં આલા ગળા હુકાઈ ગયા.
એમ વેસાતું લીધે ભેગું ન થાય. હું તો એક કામ કરો છે ને, એને ધોકો લઈને સોટી જાય, ટાટિયા ભાંગી નાખે.
અરે હું તો એમ કહું છું કે એને ઢહડી ઢહડીને મરાય અને એનું માથું ફોડી નખાય. મરી ગયો મારે સામે વડારી ન થાતો.
ઈ કરીને આપણે તો પોલીસ સ્ટેશને ધક્કા ખાવાના. હવે ઈ ગમે એમ તો ભલે નાનો પગાર છે, પણ આમ તો સરકારી હોદો ને, આપણે હલવાઈ જાય એના કરતા છે ને એને પકડીને એના નામની ફોજદારી કરી એના ઉપરના સાહેબો હોય એની પાસે, અને આને છે ને અહીંયાથી હોદામાંથી હટાવી દઈ.
હા, પણ એના માટે પેલા એને પકડવો નહીં જોઈએ, એની વાહે થવું જોઈએ તઈ હાથમાં આવશે.
તે આમ રખડતો હોય છે ઉપલા પાડોમાં, ન્યા પાણી દેવા ગયો હોય છે, ન્યા હારી નો થાતો હોય છે.
હાલો હાલો હાલો.
આમ જો ઈવડો છે ને હમણાં અહીંથી નીકળશે, તમે બે અહીંયા હંતાઈ જાઓ અને હું ઉપર ચડીને જોઉં છું, ઈ આવે ને એટલે હું એમ કરીશ એટલે તમે પકડી લેજો.
તમે ઉપર ચડશો તો ઈ સેટેથી દેખી જાહે તો વયો જાય, એના કરતા તમે અહીંયા હંતાઈ જાઓ.
હા
આયા હતાઈ જાવ.
હું અહીંયાથી ડોકાઈ કાઢીશ, આમ અંદર વહી જા.
લે, ડોકા કાઢવાનું ચાલુ જ કરી દે. અંદર આવતી રે, હવે તું ડોકું કાઢ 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 કાઢ.
હજી દેખાણો, હજી નથી આવતો.
હે ઊભી રે, હવે મને ડોકું ના હો,
તમારે નથી ડોકું.
તમારે નથી કાઢવું ડોહો.
મારે ડોકું તો કાઢવું જ છે.
કંટાળી ગયો આ ગામથી હે ને, પાણી જ મેલી દેવું આ ગામ.
ગયા લખો દિયા.
પણ
પાણી કેમ નથી દેતો? તારા બાપનું પાણી છે, નર્મદાનું ભૂંગળું તારા બાપનું છે.
એ સમજે શું તું તારા મનમાં ચાર દી થયા તે વાલ બંધ કરી નાખ્યો.
ના ના, હું તારા ઘરમાંથી પાણી બારું કાઢ.
એ રાજુભાઈ રેવા દ્યો, આમાં ઢીકા લાગે બહુ નકામું થઈ છે આમાં.
ભલે થાય,
તો શું લઈ?
શું છે?
તારા સાહેબને ફોન કર, અમારે ફરિયાદી લખાવી છે તારી માથે ને તને આ હોદામાંથી હટાડવો છે. પાણી બંધ કરી દીધું છે.
ઉભા રે, ઉભા રે. તમે કાસલા મૂકી દ્યો, મારે હે ને ખોટી લપ તમારી એ નથી કરવી. જે તમારે કામકાજ હોય ને મારે સાહેબ હારે વાત કરી લેજો હો.
આ લગાડ લગાડ લગાડ,
હા લગાડ લગાડ, અમારે તારો બહિષ્કાર કરી નાખવો.
ઈ તમારે જે કરવું હોય.
તારો તિરસ્કાર કરવો છે.
મારો માં અહીંયા ફોન વહી ગઈ છે અવરો. હાલો સાહેબ, જે કરો કરો માં ખડી.
હા બોલ,
આ અહીંયા ગાયો ગાવો તો મીટિંગ માંથી આ લપ કરે છે ગામના, હવે જો આ મારકૂટ કરી મારા ઉપર.
ક્યાં કણે આવું? આવું છું, આવું સાહેબ, 5 મિનિટમાં આવ્યો.
ગાયો ગા પોગજો, નકામું આમાં નકામું થઈ છે.
અરે 5 મિનિટમાં આવ્યો જો.
હા ભલે હાલો.
કાપી નાખ.
નકામું શું થાય?
નકામો
તમે એ છોડી તું રેવા દે હો. આ તમે યાર ઘોકા તો મારો માં, તો વાત કરવાની કરો.
ઘોકા હું તારી ઘાણી.
આ બાકી આમ આમ જાણે કેમ હું ઓલો ફૂટબોલ નો દડો માંડ્યો ખોદાવા.
સોડી સોડી, આ સોડી લાગે ત્રણ છોકરાની માસે. બોલવાની ભાન પણ આ ફસલ.
ઉભા રે સાહેબ, આ સાહેબ ઉભા રે મારો ભાઈ.
વાત ઓછી કરે ને ખોદાવે જાજો. બોલ, આ પાણીની તો એક બેન ત્રણ આ રખાય નહીં.
તારી એક બેન થઈ હમણાં.
ઉગા વાત કર સાહેબ.
એ
મોગો માર.
હાલ બોલા નહીં.
જોજી સાહેબ, આ કયું ના મને ખોદાવે, મન ફાવે એમ જોઈ લ્યો. જો ખોદાવાનું બંધ નથી થતું.
કોઈ એને હાથ અડાડતા નહીં, નિરાતે વાત કરો બધા. શું છે?
હું છે 4 દી થયા પાણી નથી આવ્યું. હું મફત પાણી દ્યો છો, 50 રૂપિયા દઈશ.
સાહેબ, વાલ બંધ કરી દીધો હસોડો, અમારે કરવો.
અને પાણી વગરનું જિંદગી કેમ જેવી? પીવાનું અમારા ઘરમાં પાણી નથી, આને ખબર ન પડે?
બસ પાણીની જ સમસ્યા છે ને તમારે?
ઊભા રહ્યો, પેલા અમારે હું કરવાનું છે ને સાંભળો.
આનો મારે છે ને તિરસ્કાર કરવો છે.
આનો મારે છે ને બહિષ્કાર કરવો છે.
અને મારે છે ને આને તડીપાર કરવો છે.
મેં તો સાહેબ આ બધાને કેમ શરીરના ખોદા મારી દીધા, એવી રીતે મને ખોદાવે. લે,
પાણી કેમ બંધ કર્યું?
ઈ મારા સાહેબને પૂછો.
સાંભળો, પાણી મારા કેવાથી એને બંધ કર્યું છે.
સાહેબ, તમે હું કામ અમારું પાણી બંધ કર્યું?
નિરાતે સાંભળજો. ભલા માણા, તમે પાણીનો બગાડ કરો છો. ભારત સરકારનો આપણે ઉપકાર માનવો જોઈએ કે ઘરે ઘરે આપણે પાણી દીધું. અને તમે વિશ્વમાં બધે જોવો છો, ટીવીમાં, છાપામાં, ન્યૂઝમાં તમે બધે જોતા હશો કે પાણીની તંગી છે. અને જો તમે પાણીનો દુરુપયોગ કરશો ને તો એક દી એવો સમય આવશે ને કે આપણે પીવાનું પાણી નહીં મળે.
હાલો મિત્રો, હું છું ધનસુખ ભંડેરી ઉર્ફે vijuli.
હાલો મિત્રો, હું છું રાજેન્દ્ર પંચાલ ઉર્ફે રાજ્ય.
હાય ફ્રેન્ડ્સ, હું છું કાજલ દાવડ.
હેલો મિત્રો, હું છું Ravi Charoliya.
હેલો મિત્રો, હું છું વિપુલ કોમેડી.
અને મિત્રો, આ વિડીયો તમને ગમે તો one media ચેનલને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.